કચ્છના બહુચર્ચિત નીતા ચૌધરી સસ્પેન્ડ પોલીસ કોન્સ્ટેબલના કેસમાં તેમને શોધી કાઢવા માટે પોલીસે અલગ અલગ ટીમની રચના કરી અને ઉપકરણની મદદથી તેમના આશ્રયસ્થાનને શોધી કાઢી તેમની અટકાયત કરવા માટેના કામગીરી ચાલુ કરવામાં આવી. સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી નીતા ચૌધરી નામની બહુચર્ચિત પોલીસ કોન્સ્ટેબલ બુટલેગર સાથેના ગુનામાં નીચલી કોર્ટે તેને જામીન આપ્યા હતા. ત્યારબાદ ઉપલી કોર્ટે તેના જામીન રદ કરતા પોલીસ તેને પકડવા માટે તેમના નિવાસસ્થાન પર ગઈ હતી, ત્યારે મળી નહીં આવતા તે ફરાર થઈ ગઈ હોવાનું બહાર આવ્યું છે. દરમિયાનમાં આજે પોલીસ વડાએ એક પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું હતું કે કચ્છના બહુચર્ચિત આ નીતા ચૌધરીના કેસમાં પોલીસ તેમને શોધી કાઢવા માટે અલગ અલગ પ્રકારની ટીમની રચના કરવામાં આવી છે, જેમાં એલસીબી, એસઓજી સહિતની ટીમો બનાવવામાં આવી છે અને ખાસ કરીને અલગ અલગ ઉપકરણોની મદદ લઈ અને તેમના લોકેશનને શોધવા માટે પોલીસે કામગીરી શરૂ કરી દીધી છે અને બહુ જલ્દી જ નીતા ચૌધરીની અટકાયત કરવામાં આવશે તેવું પણ પોલીસ વડાએ પત્રકારોના એક જવાબમાં ખુલાસો કર્યો હતો. તેમણે એમ પણ જણાવ્યું હતું કે છેલ્લા બે દિવસથી અલગ અલગ જગ્યાએ પોલીસ દ્વારા છાપા મારવામાં આવે છે, પરંતુ નીતા ચૌધરી ક્યાંય મળી આવી નથી. તેમનું ભચાઉ ખાતે નિવાસસ્થાન, તેમના વતન પર આવેલ નિવાસસ્થાન સહિત અન્ય જગ્યાએ છાપા મારવામાં આવી રહ્યા છે, પરંતુ નીતા ચૌધરી મળી આવી નથી. તે અંધારામાં ઓગળી ગયો હોય તેવું માનવામાં આવી રહ્યું છે, પરંતુ પોલીસ તેમને આકાશ પાતાળે એક કરીને શોધી કાઢશે તેવો આશાવાદ આજે વ્યક્ત કરવામાં આવ્યો. તો હવે જોઈએ પોલીસવાળાનો મીડિયા સાથેનો એક વિશેષ પ્રતિભાવ.
જૂનના દિવસે જે ભચાઉ પોલીસ સ્ટેશનમાં જે ગુના દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં પોલીસ જ્યારે એક બુટલેગરની તપાસમાં હતી અને એમને પકડવામાં હતું, એટલે આ એક ગાડીમાં જે છે ગાડી અથડાવવાનો પોલીસની ગાડી સાથે, જે અમારા પોલીસના કર્મચારી જે પ્રાઇવેટ વ્હીકલમાં હતા, એટલે એ પ્રમાણે જે બનાવ બન્યું હતું, પોલીસ દ્વારા બે ગુના દાખલ કરવામાં આવેલા હતા, જેમાં આઈપીસીની કલમ ત્રણસો સાત તથા એક બીજો જે ગુનો હતો પ્રોહિબિશન એક્ટ હેઠળ. બે આરોપી હતા, એમાં યુવરાજસિંહ કરીને જે ત્યાંનો બુટલેગર છે અને સેકન્ડ જે છે નીતા ચૌધરી, જે મહિલા પોલીસકર્મી છે અને જે તે વખતે સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી હતી. એ બંને વિરુદ્ધ જે છે પોલીસ દ્વારા ગુના દાખલ કરવામાં આવેલા અને સૌથી પહેલાં ત્રણસો સાતના કલમ હેઠળ એમને બંનેને અટક કરવામાં આવેલા. પણ નામદાર કોર્ટ દ્વારા ત્રણ તારીખે જે છે આમાં નીતા ચૌધરીને જામીન આપવામાં આવેલા હતા, જેના આધારે પોલીસ દ્વારા તાત્કાલિક જે છે તે દિવસે નેક્સ્ટ દિવસે જે છે અપીલ કરવામાં આવેલી આ જામીનના વિરુદ્ધ, અને નામદાર સેશન કોર્ટ દ્વારા તારીખ નવ જુલાઈ જે છે આ પોલીસની અપીલને ગ્રાહ્ય રાખીને એમની જામીન રદ કરવામાં આવેલી. મીનવાઇલ જે નીતા ચૌધરીને ત્રણસો સાતના કેસમાં જે જામીન મળેલા હતા, એના પછી પોલીસ દ્વારા પ્રોહિબિશન એક્ટ હેઠળ જે છે એમને ગુનો દાખલ થયેલો હતો, એમાં અટક કરવામાં આવેલો, એમાં બે દિવસની રિમાન્ડ પણ મેળવવામાં આવેલી અને પછી છ તારીખે એમને ત્યાં પ્રોહિબિશન એક્ટ હેઠળ પણ જામીન મળવામાં આવેલી. એ બંને ગુનાઓ હેઠળ જે છે એમને શનિવારે છ તારીખે જામીન મુક્ત થયેલા. મીનવાઇલ પોલીસ દ્વારા જે રિમાન્ડ અરજી, જે બેલ અરજી હતી એ જે દાખલ કરવામાં આવેલી હતી, એમાં નામદાર કોર્ટ દ્વારા આઠ તારીખે સોમવારે એમની હિયરિંગ રાખીને નવ તારીખે જે છે એમની બેલ કેન્સલ કરવામાં આવેલી. પોલીસને જ્યારે આ બેલ કેન્સલ કરવામાં જે છે ઓર્ડર મળેલો ત્યારે તાત્કાલિક જે છે એમના જે જે અલગ અલગ ઠેકાણાઓ હતા એ તપાસ કરવામાં આવેલી. અત્યાર સુધી જે છે આ નીતા ચૌધરી જે છે પોલીસને નામદાર કોર્ટના ઓર્ડર પછી એમાં મળી નથી, પણ અત્યારે અલગ અલગ અમારી ટીમો લાગેલી છે અને અમને આશા છે કે થોડા દિવસોમાં અથવા તો ઝડપી સમયમાં જે છે એમને પકડી પાડવામાં આવશે.
સાહેબ, હવે આગળ કઈ દિશામાં તપાસ કરવામાં આવશે? ખાસ કરીને
એમના જે જે અલગ અલગ વેરઅબાઉટ્સ છે, એની સાથે સાથે જ્યાં જ્યાં પ્રોબેબલ જે છે એમની પ્લેસીસ હોય એ બધી જગ્યાઓ પર પોલીસ દ્વારા જે છે એમની તપાસ ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને આટલું કોન્સ્ટેબલ હોવા છતાં વૈભવી જીવન જીવતી હતી, સસ્પેન્ડ તો એમને કરી દેવામાં આવી છે, પરંતુ આર્થિક સોર્સ છે એ બાબતે શું પોલીસ તપાસ કરશે હવે?
એમની પણ જે છે તપાસ કરવામાં આવશે અને એના આધારે એમની કાર્યવાહી થશે.